ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
ભારદીયા પરિવારનું ૨૬મું સ્નેહમિલન, તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને યુવાનોને પ્રોત્સાહન. ગુર્જર સુતાર જ્ઞાતિના શ્રી ભારદીયા પરિવાર, રાજકોટ દ્વારા આયોજિત ૨૬મું વાર્ષિક સ્નેહમિલન, વિદ્યાર્થી સન્માન, સ્કોલરશીપ વિતરણ અને પરિવારના યુવાનોને ઓળખો કાર્યક્રમ તાજેતરમાં 30 ઓક્ટોબર 2025ના રોજ પંચશીલ સોસાયટી કોમ્યુનિટી હોલ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રાજકોટ અને બહારગામના પરિવારજનો ઉત્સાહભેર જોડાયા હતા. મહાનુભાવોની ઉપસ્થિતિ અને દીપ પ્રાગટ્ય. કાર્યક્રમના મંચ પર ઇનામના મુખ્ય સ્પોન્સર શ્રી નીરજભાઈ જયસુખભાઈ ભારદિયા, કાર્યક્રમના સંકલનકર્તા, સંચાલક અને ખજાનચી શ્રી નટુભાઈ મનસુખભાઈ ભારદિયા, પ્રમુખ શ્રી અશોકભાઈ વલ્લભભાઈ, મંત્રી શ્રી કમલેશભાઈ કેશુભાઈ, જાણીતા ઉદ્યોગપતિ શ્રી જગુભાઈ ખીમજીભાઈ ભારદિયા તેમજ શ્રી સતીશભાઈ ધીરુભાઈ ભારદિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોને હસ્તે દીપ પ્રાગટ્યથી અને પરિવારની ત્રણ દીકરીઓ દ્વારા રજૂ કરાયેલી પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ દરમિયાન અવસાન પામેલા રાજકોટના પાંચ જેટલા પરિવારજનો માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શરૂઆતના પ્રવચનમાં શ્રી નટુભાઈ મનસુખભાઈ અને શ્રી કમલેશભાઈ કેશુભાઈએ સંસ્થા વિશે, વર્ષ દરમિયાન થયેલા કાર્યક્રમોની વિગતો, સ્વાગત પ્રવચન અને હિસાબોની રજૂઆત કરી હતી. આ ઉપરાંત મંચ પરના મહાનુભાવોનું કમિટીના સભ્યો અને કાર્યકર્તાઓ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય આકર્ષણોમાંનું એક તેજસ્વી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમનું સંચાલન કુમારી પ્રિયાંશી સંજયભાઈ અને પ્રિયંકા ચમનભાઈ ભારદિયાએ કર્યું હતું. ધોરણ પહેલી કોલેજ સુધીના 58મી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓ અને બાલમંદિરના ભૂલકાઓને ઇનામ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જે પરિવારના બાળકોની શૈક્ષણિક પ્રગતિને બિરદાવે છે. વધુમાં જરૂરિયાતમંદ ચાર વિદ્યાર્થીઓ યશ મનોજભાઈ, દિશિતા ભાવેશભાઈ, આરાધ ઘનશ્યામભાઈ અને મહેક દિલીપભાઈ ભારદિયાને શિક્ષણમાં સહાયરૂપ થવા માટે સ્કોલરશીપના ચેક શ્રી જગુભાઈ ખીમજીભાઈ, શ્રી અશોકભાઈ વલ્લભભાઈ, શ્રી નટુભાઈ મનસુખભાઈ અને શ્રી કમલેશભાઈ કેશુભાઈના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. આપણા પરિવારના યુવાનોને ઓળખો કાર્યક્રમ. કાર્યક્રમનો ત્રીજો અને મહત્વપૂર્ણ ભાગ આપણા પરિવારના યુવાનોને ઓળખો નામનો હતો, જેનું સંચાલન શ્રી નટુભાઈ મનસુખભાઈએ કરેલું. આ પ્લેટફોર્મ પર 15 જેટલા યુવા ભાઈ બહેનોએ પોતે કરતા ફેમિલી બિઝનેસ, સ્ટાર્ટઅપ કે સર્વિસ વિશે વક્તવ્ય આપીને પરિવારજનોને માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવાનો, તેમનો સ્ટેજ ફિયર દૂર કરવાનો અને પરિવારજનો એકબીજાના વ્યવસાયમાં મદદરૂપ થઈ શકે તેવો હતો.
આ પ્રસંગે સુતાર સમાજ અને અન્ય સમાજમાં અનેક વખત અનુદાન જાણીતા ઉદ્યોગપતિ અને રવિ ટેકનોફોર્જના ચેરમેન શ્રી અમુભાઈ ભારદિયાએ વિશેષ ઉપસ્થિત રહી યુવા વક્તાઓને માર્ગદર્શન અને આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર શ્રી નીરજભાઈ જયસુખભાઈ ભારદિયા અને સહયોગી સ્પોન્સર શ્રી ભરતભાઈ કેશુભાઈ ભારદિયાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી નટુભાઈ મનસુખભાઈ, શ્રી અશોકભાઈ વલ્લભભાઈ, શ્રી કમલેશભાઈ કેશુભાઈ, જગદીશભાઈ કાંતિભાઈ, ભરતભાઈ નરશીભાઈ, નરેન્દ્રભાઈ પરસોત્તમભાઈ, જીતુભાઈ છગનભાઈ, પિયુષ દીપકભાઈ, તેજસ ધરમશીભાઈ, ભાવિન નટુભાઈ, વિશાલ અશોકભાઈ, અક્ષય સતીશભાઈ તથા અન્ય યુવાનોએ સક્રિય રીતે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમને અંતે સર્વે પરિવારજનોએ સાથે મળીને ભોજન પ્રસાદ લીધો હતો અને પારિવારિક બંધનને વધુ મજબૂત બનાવ્યું હતું. ભારદીયા પરિવારનું આ સ્નેહમિલન એકબીજાની પ્રગતિમાં સહભાગી થવા અને સંગઠનની ભાવનાને ઉજાગર કરવાનું એક ઉત્તમ ઉદાહરણ બની રહ્યું. રિપોર્ટ નટુભાઈ એમ ભારદિયા.